ઉનાળાની આકરી ગરમીમાં ટ્રેનના જનરલ કોચમાં મુસાફરી કરતા સામાન્ય યાત્રીઓ માટે ભરૂચ રેલવે સ્ટેશને કોચની સામે જ રૂપિયા 20માં ભોજનની વ્યવસ્થા રેલવે દ્વારા ઉપલબ્ધ કરાઈ છે. આકરી ગરમીમાં પશ્ચિમ રેલવે દ્વારા સામાન્ય બીજા વર્ગના કોચની નજીકના પ્લેટફોર્મ પર સસ્તું ભોજન અને પેકેજ પીવાના પાણીની સુવિધા શરૂ કરાઈ છે. ભરૂચ રેલવે સ્ટેશન પર 27 માર્ચથી ભોજન આઈઆરસીટીસીની રિફ્રેશમેન્ટ રૂમ્સ અને જન આહારમાંથી સપ્લાય કરવામાં આવી રહ્યો છે. ભરૂચ રેલવે સ્ટેશન અધિક્ષક એસવી પિલ્લઈ અને સીએમઆઈ શુક્લાજીએ માહિતી આપી હતી કે આ કાઉન્ટર્સ પ્લેટફોર્મ 2 અને 3 તેમજ 4 તેમજ 5 વડે જનરલ કોચના સ્થાન સાથે સંરેખિત કરાયો છે. રોજ બંને કાઉન્ટર પરથી 20 રૂપિયામાં ઇકોનોમી મિલમાં 7 પૂરી, ડ્રાય આલુ વેજ અને અથાણાના 350થી 400 પેકેજનું વેચાણ થઈ રહ્યું છે. સાથે જ પેકેજ પીવાના પાણીનો સીલબંધ બોટલ પણ ઉપલબ્ધ કરાવાઈ રહ્યો છે. સ્ટેશનના છેડે સામાન્ય મુસાફરો માટે ગરમીમાં રોટરી ક્લબના સહયોગથી પીવાના ઠંડા પાણીના જગ પણ નિઃશુલ્ક મૂકવામાં આવી રહ્યા છે.